ભંડુરી નજીક સર્જાયો અકસ્માત, એકનું મોત. ઇજાગ્રસ્તને 108 મારફતે સારવાર માટે માળિયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. દિવ્યાશકુમાર રવજીભાઈ સોંદરવા, ઉંમર વર્ષ અંદાજે 28 વર્ષને ગંભીર ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. તપાસ કરી ડોક્ટર પાયલ પરમારે મૃત જાહેર કર્યા હતા. અકસ્માતમાં એક અન્ય વ્યક્તિને ગંભીર ઈજા થતા તેને આગળની સારવાર માટે રિફર કરવામાં આવ્યો. સ્થાનિક લોકોમાં થતી ચર્ચા મુજબ વાહન સાથે કોઈ અજાણ્યું જાનવર અથડાયું હોવાની આશંકા વ્યક્ત થઈ રહી. આગળની કાર્યવાહી માળિયા હાટીના પોલીસ તંત્ર દ્વારા ચાલી રહી છે. પરિવારજનોનું હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું અને વિસ્તારમાં ગમગીન માહોલ છવાયો હતો. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
108માં એક દિવ્યેશ રવજીભાઈ સોંદરવા, ઉંમર 22 વર્ષ, રહે બરુલાને 108 મારફતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર માળિયા હાટીના લઈ આવવામાં આવ્યા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. અને એમની સાથે બીજા ચાંદ શકીત ઉમરભાઈ, ઉંમર 25 વર્ષ, રહે ગળું, એમને ફ્રેક્ચર, ડાબા હાથમાં ફ્રેક્ચર હોવાથી અને બીજી ઈજાઓ હોવાથી આગળ હાયર સેન્ટર પર રિફર કરવામાં આવ્યા હતા.